ભારત વર્ષ જ્યારે ગુસ્સામાં પંકાઈ રહ્યું છે ત્યારે આપણી આ ભુજની ધરા પર ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આમ જોવા જઈએ તો 1998માં નોકરી લાગ્યા બાદ આ પપેટ શો, કારણ કે એ સમયે 2000ની સાલથી આપણા એનસીઈઆરટી ન્યૂ દિલ્હી દ્વારા વિવિધ પ્રકારના આ આખી નેશનલ લેવલની તાલીમ હોય છે, તો એ સમયેથી એનસીઈઆરટીથી કનેક્ટ રહેવા માટે ડાયટના માધ્યમથી રમકડા બનાવવા, પપેટ બનાવવા. અત્યારે કદાચ રમકડા આ એક નવું નામ 2023થી આપણા શિક્ષણ વિભાગ સાથે જોઈન થયું છે, પણ વર્ષોથી આ પપેટરી એટલે રમકડાના સ્વરૂપે જ ઓવરઓલ ભારતની અંદર આ આખું આનું શો થઈ રહ્યું છે. હવે સૌથી પહેલાં તો હું તમને પપેટરી વિશે થોડું બહુ ઓછી માહિતી આપીશ, કારણ કે ગઈકાલથી આપ બધા આ વિશે જાણી રહ્યા છો. પણ હું જૂન 2023માં નેશનલ આ પપેટ આખા મૂવ થતા હોય છે, પણ આની અંદર
જોઈતું હોય ત્યારે ના મળે.
શો બનાવવાની છે.
દ્વારા કરાવવાની ખૂબ મજા આવતી હોય છે અને આ પાત્રો દ્વારા એની તમે કોઈ વાર્તા કહો છો કે આપણા કોઈ પણ વિષય વસ્તુને તમે રાજા રાણીની સ્ટોરીમાં કન્વર્ટ કરીને કહો છો ત્યારે પણ બાળકોને ખૂબ મજા આવે છે. આ સાથે મેં તમને કહ્યું કે આ કાસ્ટ પપેટ, આ પપેટ આપણે હાથમાં ઉપાડીએ છીએ તો સૌથી વધારે હેવી લાગે છે. આ આવી આ પપેટ આખા મૂવ થતા હોય છે, પણ આની અંદર આપણે ફિંગરની અંદર આપણે જ્યારે જોવા જઈએ તો 1998માં નોકરી લાગ્યા બાદ આ પપેટ શો, કારણ કે એ સમયે 2000ની સાલથી આપણા એનસીઈઆરટી ન્યૂ દિલ્હી મૂવ કરતા હોય, પપેટ ક્રિએટ હોય અથવા તો જે મૂવ કરવા માટે તમે જેને ઊભા રાખ્યા છે એની અગાઉ આ સૂચના આપવી જોઈએ. કારણ કે ગઈકાલથી આપ બધા આ વિશે જાણી રહ્યા છો, પણ હું જૂન 2023માં નેશનલ દિલ્હીના
કે તારણો સાથે કેમ વાર થાય? અરે રે રે, હું તો સાવ થાકી ગયો, લોટ પોટ થઈ ગયો. હવે હું જાઉં છું મારી ઘરે.
શાકભાજી વીણવામાં મદદ કરો.
અરે હા હા ગીલા, ચાલને આપણે આજે સાથે કામ કરીએ તો જલ્દી કામ થશે અને જલ્દી શાકભાજી વીણી શકીશું.
એ સાંભળ બટુકાના બાપા, મારી.
ટોપલી પણ લઈ લઉં હો, અને એમાં હું વીણીશ. અને સાંભળો, આ ટપલાની અંદર મેં 7 ટમેટા નાખ્યા છે. તમારી ટોપલીમાં કેટલા ટમેટા આવ્યા?
અરે અસુરાની માં, હજુ તો મારા 5 જ ટમેટા વીણાના છે. ગણતો ખરી, બીજા કેટલા ભેગા કરું છું.
શું વાત કરો છો તમે પણ, આ તો સાવ સરળ ગણતરી છે. 7 ટમેટા મારા થયા અને 5 ટમેટા તમારા, તો થઈ ગયા ને 12.
અરે વાહ રમીલા, આ તું ગણતરી ક્યાંથી શીખી આવી? આટલી ઝડપથી ગણતરી કરી ગઈ.
અરે, આપણા ભુજમાં તાલીમ ભવનમાં રમકડા અને ટૂલે બનાવવાનો વર્કશોપ છે, જ્યાં એકે માણસ ન હતો, બધા માસ્તરો હતા અને એના પાસેથી આ ગણતરી હું શીખી હો.
ઓહો વાહ, તું ભણી ક્યારે ન શીખી? એક જ દિવસમાં શીખી તું તે?
હા હા, માસ્તરની જોડે રહી છું.
વાહ રમીલા વાહ.